શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ મહામાસના વદ પક્ષની ekadashi, જીવનમાં વિજય આપનારી વિજયા એકાદશીની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. બોલો લક્ષ્મીપતિ ભગવાન નારાયણની જય. મિત્રો, ekadashi એટલે અગિયારમી તિથિ, અગિયારસ, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. વર્ષની કુલ ચોવીસ ekadashi થાય છે. જ્યારે પુરુષોત્તમ માસ આવે છે, બે ekadashi એ માસની કુલ છવ્વીસ ekadashi થાય છે. આ છવ્વીસે એકાદશીનું મહાત્મય વ્રતોના રાજા સમાન ફળ આપનાર છે. જો વરસની બધી ekadashi ના કરી શકીએ તો દેવશયની ekadashi અને દેવઉઠની ekadashi, વરસની બે ekadashi કરીએ તો પણ લાભની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી નારાયણને પ્રિય એકાદશીની તિથિના દિવસે ભગવાન શ્રી હરિનું પૂજન થાય છે. ભક્તો વ્રત ઉપવાસ કરે છે, દાન પુણ્ય કરે છે. આજે ભગવાન નારાયણના કોઈ પણ સ્વરૂપની ભાવથી પ્રેમથી પૂજન થાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય, તુલસી દલ, માખણ, મિશ્રી આદિથી. અને આ ekadashi એવી છે કે જો એકાદશીના દિવસે આપણે ભગવાન શ્રી રામજીનું પણ પૂજન કરી શકીએ, રામના મંત્રનો જપ કરી શકીએ તો પણ ઉત્તમ ગતિ પ્રાપ્ત થાય છે. કારણ કે આ એકાદશીનું વ્રત ભગવાન શ્રી રામજીએ કરેલું અને લંકાપતિ રાવણની સામે વિજયની પ્રાપ્તિ થઈ, એટલા માટે આ એકાદશીનું નામ Vijaya Ekadashi છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મય ઘણું છે. એકાદશીના દિવસે જો આપણે તુલસીજીની પૂજા કરીને દીપદાન કરીએ તો ભગવાન શ્રી હરિ ઘણા પ્રસન્ન થાય છે. આજે પીપળાના વૃક્ષની પૂજા થાય છે, દીપદાન થાય છે, સાત પરિક્રમા થાય છે, એકસો આઠ પરિક્રમા પણ કરી શકાય છે. ગાય માતાની સેવા કરવી, પશુ પક્ષીને દાણા ચણની વ્યવસ્થા કરવી, આપણાથી જે કંઈ થઈ શકે આપણી શક્તિ અનુસાર આજે દાન પુણ્ય કરવું. વ્રતનો સંકલ્પ એકાદશીના સવારે જ થાય છે. પ્રભુને પ્રાર્થના થાય છે કે હે પ્રભુ, આજે હું એકાદશીનું વ્રત કરું છું, હે નાથ, આપ મારી ઉપર પ્રસન્ન થાજો. બીજે દિવસે બારસની તિથિમાં હું આ વ્રત પૂર્ણ કરીશ, પારણ કરીશ.
આમ પ્રભુની સામે પોતાની મનોકામના પણ કહી શકાય છે અને એકાદશીના વ્રતનો સંકલ્પ કરાય છે. સંકલ્પમાં પણ આપણે ઉપવાસ કરવાના હોય તો ચા, દૂધ, કોફી, ફળ આદિ લઈ શકાય છે. અને જો શરીર સાથ ન આપતું હોય છતાં પણ આપણે એકાદશીનું વ્રત કરવું છે તો એક ટાઈમ ભોજન, સાત્વિક ભોજન લઈ શકાય છે. એ પ્રમાણે સંકલ્પ કરવો. આ એકાદશીનું વ્રત એવું છે કે જો ઘરમાં સૂતક હોય, કોઈનું જન્મ મૃત્યુ હોય અથવા બહેનો માસિક ધર્મમાં હોય તો પણ એકાદશીનું વ્રત કરી શકાય છે. જ્યારે દિવસો પૂર્ણ થાય સૂતકના અને બહેનો પાંચ દિવસે માસિક ધર્મમાં દાન પુણ્ય કરી શકે છે. આ એકાદશીના દિવસે આપણે કોઈની નિંદા કોથલી ન કરવી. હૃદય મનમાં પ્રભુનો વાસ રહે એટલા માટે આપણે ઉપવાસ કરીએ છીએ. હૃદયથી મનથી પ્રભુનું સ્મરણ કરવું અને આપણું જે કર્મ છે, જે જન્મથી આપણું નિયત કર્મ છે, આપણી ફરજ છે તે બજાવવી. કોઈનું સારું આપણે ન કરી શકીએ તો કોઈનું બગાડવું નહીં. બની શકે તો આજે પારકું અન્નનો ત્યાગ કરવો. આ એકાદશીના બીજા દિવસે બારસની તિથિમાં જ્યારે આપણે પારણ કરીએ ત્યારે પણ કંઈક દાન દક્ષિણા અવશ્ય કરવી. બ્રાહ્મણોને કાચું સીધું આપી શકાય છે, પશુ પક્ષીની સેવા કરી શકાય છે. આજે પિતૃનું સ્મરણ પણ થાય છે. આપણે આ એકાદશીનું વ્રત કોઈને દાનમાં દેવું હોય તો પણ થાય છે. એ રીતે સંકલ્પ કરવો. પિતૃના મોક્ષ અર્થે પણ એકાદશીનું વ્રત થાય છે અને સર્વે ગ્રહ બાધા નડતર દૂર કરવા માટે પણ એકાદશીની તિથિ ઘણી ઉત્તમ છે. એવું કહેવાય છે કે જે ભક્તો એકાદશીનું વ્રત કરે છે તેના જીવનમાં ચંદ્રમા શુભ ફળ આપે છે. એકાદશીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પણ વિશેષ પૂજા થાય છે, કારણ કે કૃષ્ણચંદ્ર કહેવાય છે. એમાં આ વદ પક્ષની ekadashi જે મહામાસની ekadashi છે તે તો પ્રભુને અત્યંત પ્રિય છે. આ એકાદશીનું વ્રત ઉપવાસ કરવાથી અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે, હજાર ગૌદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે તથા આ એકાદશીના વ્રતથી જીવનમાં ચાર પદાર્થની પ્રાપ્તિ થાય છે: ધર્મ, અર્થ, કામ અને અંતે મોક્ષ, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. એવો મહિમા શાસ્ત્રમાં બતાવેલો છે. આ એકાદશીના દિવસે એકાદશીની વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. આવો આપણે સાંભળીએ આ વિજયા એકાદશીની વ્રત કથા. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે જનાર્દન, મહામાસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? તેની વિધિ કઈ છે? તે કૃપા કરીને મને જણાવો. આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, મહામાસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ Vijaya Ekadashi છે. તેના વ્રતના પ્રભાવથી મનુષ્યને વિજય પ્રાપ્ત થાય છે. આ વિજયા એકાદશીના પ્રભાવથી તેના શ્રવણ પઠનથી સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે.
એક સમયે દેવર્ષિ નારદજીએ જગતપિતા બ્રહ્માજીને પૂછ્યું, હે બ્રહ્માજી, તમે મને મહામાસના કૃષ્ણ પક્ષની વિજયા નામની એકાદશીનું વ્રત વિધાન બતાવો. ત્યારે બ્રહ્માજી કહે છે, હે નારદ, વિજયા એકાદશીનું વ્રત પ્રાચીન તથા નવા પાપોને પણ નષ્ટ કરનાર છે. ત્રેતાયુગમાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્રજીએ જ્યારે ચૌદ વર્ષનો વનવાસ થઈ ગયો હતો, ત્યારે તે લક્ષ્મણજી તથા માતા જાનકીજી સહિત પંચવટીમાં નિવાસ કરતા હતા. ત્યારે લંકાપતિ રાવણે સીતાજીનું હરણ કર્યું હતું. આ દુઃખદ સમાચારથી શ્રી રામજી અને લક્ષ્મણજી અત્યંત વ્યાકુળ બની ગયા હતા. સીતાજીની શોધમાં નીકળી પડ્યા હતા. ફરતા ફરતા તેઓ મરણાસન જટાયુના પાસે પહોંચ્યા. જટાયુ પોતાની કથા સંભળાવીને સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. થોડા આગળ વધીને શ્રી રામજીની સુગ્રીવજી સાથે મિત્રતા થઈ અને વાલીને મોક્ષ પ્રદાન કર્યો. શ્રી હનુમાનજી રામચંદ્રજીની પાસે આવ્યા અને બધા સમાચાર કહ્યા. શ્રી રામચંદ્રજીએ સુગ્રીવની સંમતિ લઈને વાનરો અને રીંછોની સેના સહિત લંકા તરફ પ્રસ્થાન કર્યું. જ્યારે શ્રી રામચંદ્રજીએ સમુદ્ર કિનારે મહાન અગાધ મગરમચ્છોથી યુક્ત સમુદ્રને જોયો, ત્યારે તેમણે શ્રી લક્ષ્મણજીને કહ્યું, હે લક્ષ્મણ, આ મહાન અગાધ સમુદ્રને કઈ રીતે પાર કરીશું? ત્યારે શ્રી લક્ષ્મણજી બોલ્યા, હે પ્રભુ, તમે આદિ પુરુષ પુરાણ પુરુષોત્તમ છો. અહીંથી લગભગ અડધા યોજનથી દૂરી પર કુમારી દ્વીપમાં બકદાલભ્ય નામના ઋષિ રહે છે. તેમણે અનેક નામના બ્રહ્માને જોયા છે. તમે એમની પાસે જઈને એનો ઉપાય પૂછો. લક્ષ્મણજીના વચનો સાંભળીને શ્રી રામચંદ્રજી બકદાલભ્ય ઋષિ પાસે ગયા અને એમને પ્રણામ કરીને ત્યાં નીચે આસન પાસે બેઠા. મુનિએ શ્રી રામજીને પૂછ્યું, હે રામ, તમે ક્યાંથી પધાર્યા છો? ત્યારે શ્રી રામજી કહે છે, હે મહર્ષિ, હું મારી સેના સહિત અહીં આવ્યો છું અને રાક્ષસોને જીતવા માટે લંકા તરફ જઈ રહ્યો છું. ત્યારે બગદાલભ્ય ઋષિ કહે છે, હે રામ, હું તમને એક ઉત્તમ વ્રત બતાવું છું. મહામાસના કૃષ્ણ પક્ષની વિજયા નામની એકાદશીનું વ્રત કરવાથી તમે સમુદ્ર અવશ્ય પાર કરી શકશો અને તમારો વિજય થશે. હે રામજી, આ વ્રતની વિધિ એ છે કે દસમના દિવસે જ એક કલશનું સ્થાપન કરાય છે. ઘડામાં જળ ભરીને પાંચ પલ્લવ રાખીને વેદિકા પર સ્થાપન કરવું. એ કળશના નીચે સતધાન રાખવા અને ઉપર જવ રાખવા.
તેના પર શ્રી નારાયણ ભગવાનની મૂર્તિને સ્થાપિત કરવી. એકાદશીના દિવસે સ્નાન આદિ નિત્ય કર્મથી નિવૃત્ત થઈને પ્રભુનું ધૂપ, દીપ, નૈવેદ્ય, શ્રીફળ આદિથી પૂજન કરવું. એ એકાદશીના આખા દિવસે ભક્તિપૂર્વક કળશની સામે વ્યતીત કરવો અને રાત્રિમાં પણ ત્યાં બેસીને જાગરણ કરવું. દ્વાદશીના દિવસે નદી કે તળાવના કિનારે જઈને સ્નાન કર્યા પછી આ કળશને બ્રાહ્મણોને દાન આપવું. આમ કહીને ઋષિ આગળ કહે છે, હે રામ, જો તમે આ વ્રત સેનાપતિઓ સાથે કરશો તો અવશ્ય જ વિજયની પ્રાપ્તિ થશે, બધાને પુણ્ય મળશે. શ્રી રામચંદ્રજીએ મુનિની આજ્ઞા અનુસાર વિધિપૂર્વક વિજયા નામની એકાદશીનું વ્રત કર્યું. તેના પ્રભાવથી દૈત્યોના ઉપર વિજય પ્રાપ્ત કર્યો. લંકાપતિ રાવણની હાર થઈ, તેને મોક્ષ પ્રાપ્ત થયો. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે, હે સત્યવાદી રાજા યુધિષ્ઠિર, જે મનુષ્ય આ વ્રતને વિધિપૂર્વક કરશે તેને બંને લોકમાં એટલે કે આ લોક અને પરલોકમાં વિજયની પ્રાપ્તિ થશે. આ રીતે આ મહામાસના વદપક્ષની ekadashi વિજયા એકાદશીનું મહાત્મય કહેવામાં આવ્યું છે. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. તો મિત્રો, આપણે સાંભળી વિજયા એકાદશીની વ્રત કથા, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે ભગવાન નારાયણ લક્ષ્મીપતિનું પૂજન થાય છે અને આ મંત્રનો જપ કરવો જોઈએ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. સર્વે લોકના એક જ નાથ ભગવાન લક્ષ્મીપતિ નારાયણને હું વંદન કરું છું, પ્રણામ કરું છું. હે પ્રભુ, મારી ઉપર સદૈવ પ્રસન્ન રહેજો. બોલો એકાદશીના સ્વામીની જય, પ્રભુ શ્રી નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.